ને દીપા, એ દીપા, હું શું કરી?
હમ કયું ને ખાલી બે તો લે બે.
હા બેઠા લે તા. ચમ દીપા એટલે
ના, આપણે બીજું શું કામ? આપણે ખાલી એક જ કામ, જો બાપાના પૈસા ઉલાડવાના, જલસા કરવાના, મોજ કરવાના. રોજ બે કલાક અહીંયા બેસવાનું, રોજ સવાર બાર વાગે નહીં રાતે તમારી વાંઈ ઘરે જવાનું જ નહીં.
તારા હારું માર તો બાપા જો હાલ ક્ષેત્રમાં મઠવા આવ્યો, ઓટો મારી મેકલ્યો તો મને તો.
તો મઠે જાય તો શું મારી જોડે
ના તો તને પારું એટલે હું અહીંયા આવ્યો.
ચમ?
મને યાર બીક લાગતી હતી.
અરે એ આપડા હોય રોજ હું યા રોજ આ ચશ્મા પહેરીને રોજ બાર વાગ્યા સુધી બેહું, બોલ.
તારી વાત થાય યાર,
આપણને આજ સુધી કોઈ બીવરાવતું જ નહીં, કશું નહીં, એવું ન હોય ને ભૂત બધા હોતા છે કોઈ.
પણ મને તો યાર બીક લાગતી હતી. આ તને ભારી ગયો એટલે હું સીધો સીધો બાયપાસ ઘરે જ જતો હતો.
એટલે આ બિયાવા ના હોય, જંગલ મેરે વાઘથી બિયાવાની ના મેરા. હેડ હેડ,
પણ આ તો વળી કીધું તને, મને બીક લાગતી હતી એટલે તને કીધું.
તારું કોમ નહીં મારી જોડે, તું ઘરે તો તને રવાના થા બુડા યાર.
ના ના બે આવીએ ને હવે આપણે બે થયા, એક છે ભલે દો, આધા ઘંટે બેઠતે.
તો કોઈ ભૂત ભૂતની વાત મારી જોડે નહીં કરવાની, બરોબર?
હાર ચાલ તો.
હા, જે કરતો એ કર.
એટલે મારા વર્ષે હું અત્યારે બેસી રહ્યા છીએ, છોકરા હશે. રાતે અગિયાર વાગ્યા. એ છોકરો, એટલે કના છોકરા હો તમે બે?
ઓહો દેવા કાકા,
યાર પેલા દેવો દેવા કાકા નહીં?
હે દેવા કાકા હે.
એટલે
હા, દેવા કાકા,
હા
પણ તમે અત્યારે બેઠો હો, શેટા
આવો દેવા કાકા,
હા બેહો, અરે બેહો, અરે બેહો બેહો કાકા.
બેહો, શેટા થોડા બેહો.
બેહો.
આ બુડા થાકી રહ્યો.
તમે અત્યારે ક્યાં ગયા હતા?
એટલે હું આટો મારવા ને હારે તો કાઢું છું તો હું આટો મારી આવું ને છેતર જો, એમાં સાડા અગિયાર થઈ ગયા. અને તમે અત્યાર સુધી અહીં શું કરો?
અમાર તો દેવા કાકા, હું તો રોજ બેહી રહ્યો, બરોબર?
એટલે રોજ બેહવાનું નહીં હોતું. અને આ જગ્યા તમને ખબર?
શું
આ જગ્યાની કોઈ ખબર?
ઈમો આ જગ્યા મસ્ત જગ્યા.
રોજ દીપો હોય બે રે.
એટલે આ નોનડો હોય તો ભૂત થાય ને તમારા બાપાને પૂછજો. એટલે
આ શું ભૂત ભૂત ના હોય ને એવું હોય ભૂત?
દેવા કાકા કશું ના હોય ભૂત ભૂત યાર,
હેડો સરસ થઈ જાય આપણે, હોય ભૂત ભૂત કોઈ ના હોય તો
એટલે પછી નાહી જાઓ હો તમે.
અલે પણ તાણે મારો શરત લ્યો, જો
પણ મારો ને સરસ.
એટલે
ભૂત હોય તમે મને આજ ભૂત બતાવો તો હું તમને બે હજાર આજુ, પણ ના હોય તો તમારે બે હજાર હાલવા પડે.
હા તો હાલવાના તો હેડો.
લાવો શરત.
તમારા બાપાને કહી દેજો કે શરત થઈ હતી અને ભુવા તૈયાર રાખે.
અરે હવે બાપાને કોઈ ના આવે કોઈ, આ મરદના છોકરા બિયાય નહીં ભાઈ.
અને આ ટીનાને ઘરે કહેજે. હા તો જોઈએ તો હાલ જ ખબર.
હેડો
હેળો હેળો
હેડો હેડો હેડો
હેડો, મરદના છોકરા બિયાતા છે જોયું
હેળો.
હેડો.
તું.
એટલે છોકરો, તમે ભૂતનું કહો ને, તમને હું લઈ જાઉં ને ખાલી દસ મિનિટ ઉભા રહેજો, એટલે મને ખબર પડી જાય તમે
હા હા,
હાય ગાઈસ, અમને આ કાકા ભૂત બતાવવા લઈ જાય છે
કેટલા કાઢ.
આજે અમને નવો ટોપિક મળી ગયો છે. આ કાકા અમને ભૂત બતાવવા લઈ જાય છે.
અને તમારે ભૂત જોવું હોય તો ચેનલમાં જોડાઈ રહેજો, તમને ભૂત બતાવે.
અમારી સાથે બને રહેજો, અમારી ચેનલ લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, તમને અમે લાઈવ ભૂત બતાવશું. લાઈવ જોડા જોડાઈ રહો.
પણ ભૂત હોતું નથી.
નથી
એ દેવા કાકા, કેટલા જવાનું હવે તો?
એટલે આવી ગયું, આવી ગયું, રહ્યો ને. હા નજીક જ પહોંચ્યું.
અને
અલે આ નીલગરી દીપા કહેતો ને તું પેલા નીલગરી ભટકાણો.
એ છોકરો આ બાજુ આ બાજુ.
લ્યો હવે તો કશું નહીં લ્યો.
હા હા હું લઈ જાઉં, આવો જ ખરા છોકરો.
હા ક્યાં કણ આજે?
હા હવે આવી ગયા. હા તો આ પેલું ટોકું દેખાય ને પણ તમારે પાણી પી અને દરેક મિનિટ ઊભું રહેવાનું.
હા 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 બે
બસ આવતા રહેજો, હું આગળ બેઠો હું એકલો.
ટીના એક કોમ કર તું હાલ તું ગોદડા લઈ આય, આખી રાત ઈકણ હું રહ્યો હતો.
હા બોલ.
એટલે આખી રાત નહીં ઊંઘું.
હા તો હું હાલ જ જઈને લઈ આવું.
બસ
એ આખી રાત દસ મિનિટ તો બહુ થઈ ગયું, પરચો બતાવી દે હતા. એટલે તમે દોડ્યા જ છો.
અરે વાત તો એ કરાય નહીં યાર.
ભલે કશું ના થાય, મરદ મુશાળા કોઈ દાડો પાછા ના પડે, ઈકણ આખી રાત હું રહ્યા તો.
મોટી મોટી નો મોટા પણ દીપા એ દીપા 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 નો મોટા દર્શન ગોટા.
એટલે ભૂવો જ મારે લાવવો પડશે. એ સારું જણ છોકરો, તમારા બાપા સવારે માર જોડે જ આવવાના ભૂવા ગોતવા.
હા
તમે પાણી બાણી પીને જો એ બાજુ આવો તો આવજો, હું લેબડા નીચે બેઠો હું. તમે નહીં આવો તો હું ઘરે જતો રહીશ.
તો કશું વાંધો નહીં,
કશું વાંધો નહીં, અમે શરત તો લાગી
બરાબર?
તમે બે હજાર રૂપિયા
છે.
હા હા ભાઈ તૈયાર જ છે આ રે કિચન.
તૈયાર રાખો, અમે હાલ જ જઈને દસ દસ મિનિટ પછી અમે અહીંયા આયા.
હા તમે જઈને આવો, તમને પાણી પીને આવજો.
હા પોણી પીને આવવાનું.
હા તમે જાઓ ને હું જાઉં. હું હું લેબડે
એટલે ટીના
હેડ આપણા ફોલોવરને બતાવી દઈએ.
બેઠો હું.
હા બતાવી દે ફટાફટ.
અમે કોની ટોકી આવી ગયા છીએ કાકા, અમને
અહીંયા કાકા એવું કહેતા હતા કે અહીંયા ભૂત છે, તો અમે અહીંયા દસ મિનિટ બેસીને પછી નીકળશું અને બે હજાર તમારી પાછળ અમે વાપરશું.
વાપરશું. જે કોઈની સારી કમેન્ટ હશે એને અમે બે
એ જો જો હું પોણી પી પોણી પી બતાય બતાય તું બતાય.
બતા. જો ગાઈસ, તમારો દીપો પાણી પીવી રહ્યો છે.
હવે આપણો બેહવાનું બે તો વાંધો નહીં, બેસી જા ને, બતાવવું પડે ને પાહુ કાકાને, ના મોનશે નહીં દેવા કાકા પા
બે આવવાનું લીલું દીપા લીલું. હા, હું અને દીપો પાણીની ટાંકીએ બેઠા છીએ. હજુ હમણાં કઈ ભૂત ભૂત દેખાણું નથી.
નથી.
તમે ભૂત જોવા માટે જોડાયેલા બન્યા રહો.
તમારી ચેનલ સાથે બન્યા રહો. એ કેટલો ટાઈમ છે જો ને,
અરે નવ મિનિટ જેવું થવાય પણ દીપા માર્ક મણ બાકી.
હેડ પીલે પછી આપણે નીકળીએ.
હા હું પી લઉં. દીપા દસ મિનિટ થઈ ગઈ.
આપણે હેડો તાણ બા, તું બ્લોક તો ચાલુ કર.
ચાલો બરોબર, આપણે ફોલોવરને કહી દઈએ ભૂત ભૂત કશું નથી.
હા
હાય ગાઈસ, ભૂત ભૂત કશું નથી.
અમે દસ મિનિટ થઈ જઈએ છીએ, અમે હવે જઈએ છીએ બે હજાર રૂપિયા કાકા જોડે લેવા.
લેવા ચલો.
ચલો
એટલે દીપા, આપણે બે હજાર થઈ બે હજાર કરશી શું?
હા, એટલે હજાર તારા નજર મારા, આપણે તો એક જ કોમ, ખાવું પીવું જલસા કરવા, મોજ કરવા, જલસા કરવા, આપણે બીજું કોઈ કોમ જ નહીં.
એવું કરશું? અમદાવાદ અમદાવાદ થોડા જવું નહીં?
હા, ફરવા જવાનું જ ને.
અરે હજાર હજાર લઈને જતા રહીએ.
હા, આપણે પિક્ચર જોવા જવાનું, કાલ આવે જ છે નવું પિક્ચર.
તારા ડોહા જોડે કેશ પૈસા લઈ લેવાના થાય, બરોબર? બીજું કશું
એટલે તારા અમે તાર ક્યાં દેવા કાકા ગૂગલ ગૂગલ પે વાપરતા હશે.
જો અત્યારના ડોહા બધા વાપરે એટલે તારા લઈ લેવાનું થતા થાય.
અરે એમ એવું ના ખાવા પડે પૂરા. અલે આ કોણ બેઠું હતા રખડી નોટ હોય?
શીખર
એટલે પૂછ પૂછ લે ને.
એ નહીં કે પેલા કે આપણે કાકા કહેતા હતા એ તો નહીં હોય.
હું અલે ઓય છે આપણે કશું ના આવે ડબડા તું.
જો દીપા, હા તો કહું, મને તો બીક લાગતી હતી યાર.
અલે આ બુડા પેલી ફોન ની પરબ એમને કીધું તું, ક્યાં કીધું તું કશું યાર?
પણ નહીં કહેતો, મને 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 તો બીક લાગતી હતી એટલે તો આ તો તને ખબર કે મને બીક લાગે, દેવા કાકાને થોડી ખબર કે મને બીક લાગે. દેવા કાકાને સારું લાગે એટલે મારી જોડે ઉભરી હોત તો હું પૂછું.
હા, હું જોડે ઉભો એટલે પૂછ ને બુડા.
દીપા બોલતું નહીં યાર.
એ નહીં બોલે આખો ને કોણ હો?
લે
એ કોમ કરી યાર, ઉપર યાર મને લાગે જતું લાગે છે.
ચાલો લે ચાલ.
ઉઠાય તો દેવા કાકા જોડે લઈ જઈએ. મને વજન બહુ લેવાનો.
વજન બહુ દીના મોમો, અલે મોમો મોમો તો નહીં હોય ને?
ઓમ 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 ઓમ
હા દીપા, મને વજન જઈને જતો વધતો વધતો થાય આપડા.
શી ખર લે કે
દીપા, આ પોણિયા ટોકા હોય તો નહીં આવી અને આ જઈ ક્યાં? દીપા, તીએ તો બે હજારમાં હલવાયા યાર. દીપા, તીએ તો બે હજારમાં ખરેખર હલવાયા.
એ તું એટલે નોનડ હું કહેતો તો તમને કે જપી જાઓ.
અરે રે રે રે, અરે રે,
એ એ ઉભો થા. અલ્યા આ બેનો મને લાગે તાવ આવી જાય. અલ્યા અલ્યા ઉભો થા, તમને તાવ આવી જાય. ઘર ભેરા કરું.
અરે રે રે રે.
બે હજાર માં તો તમે મને લાગે વીસ હજાર ની દવા કરાવી.